એટલે તો નાઈ રહ્યો છું, લ્યો કમ્પ્લીટ રેડી થઈ ગયો, ટણાટણ નવો લુગડા પહેર્યો પર અને નરસિંહ કાકાને લેતો હતો. હવે હેડો મળતો હતો. ઓહો નરસિંહ કાકા, મટી ગયું પગે એમ?
પરેશજી હવે લે, એટલે કમ્પ્લીટ થઈ ગયું. ડોક્ટરને દવા લે, અંજર મહિના લીધા ને મટી ગયું આજ તો.
અને નાઈ રહ્યા એવું એમ ને?
ના એને તૈયાર નાઈ ગયા. હવે
લહડો તો કાલે મહેશ કાકો કેતા જાતા
તમે એના નવા લુગડા પહેરીને આવ્યા છો.
નવો પહેરવો પડે ને તાર.
એટલે કોઈ ખારું ખારું બનાવ્યું છે, ખાતા વાળો
હવે મહેમાન આવે રસે, આ તો વીઆઈપી વીઆઈપી ખાવાનું છે.
વીઆઈપી બનાવી છે કે શું? હેડો
જો જાતા હોય ખરી
હેડો
બનાવ્યું છે કે નહીં હોય એની કોઈ?
બનાવી છે.
લે નરસિંહ કાકા, આ લાડવા બનાવ્યા છે શીરો
હા, એટલે જે બનાવ્યો આપડે તો ખાવાનું કોમ.
ને એ વાત હાચી.
ચોક પર જીનો બનાવ્યો, તેલનો બનાવ્યો, બટાકાનું શાક, ડુંગળી શાક હોય, ખાવાનું કોમ આપડે તો.
એટલે પણ ચીનો શીરો હોય તો મજા આવે કોક ખાવાની.
એ હવે હળવા બોલો, મહેશ બેઠા ભાઈ.
આવરા નરેશભાઈ,
હવે
હવે મહેશ કાકા, હવે આયા આયા
આવરા પરેશભાઈ, રામ રામ.
રામ રામ.
બેહવાનું તો કોમ કોક ને.
આવો બેહો બેહો બેહો.
એટલે બેહું તો પછી મહેમાન ચમ દેખાતા નહીં?
હા, એટલે આ મેં મને તો અચાનક ફોન આવી ગયો કે એમણે પોસડા રહેવા લ્યું એવું હોય.
હા, એવું કર્યું છે એમ? ઓ, એમને કીધું મોડા આવતા હશે,
ના ના, અમે તો વાટ જોઈ રહ્યા હતા, પણ મેં મને મોડો મોડો ફોન કર્યો.
એમ નથી આવતા તો ખાવાનું બાબત નહીં પડે.
અમે હવે નથી આવતા. ખાવાનું પછી તો ના બનાવાય.
તો તમે ઘરેથી ભૂસા હેડ્યા અમારા.
હવે એ તો પણ એમાં તમારે ખાવું હોય તો બીજું પણ અહીં ખવડાવશે.
ના ના, એ તો હવે ચાલ છે.
ના ના, કશો વાંધો નહીં, અમે ખાઈ લે. હા,
હા,
અને ચમ સુરજી દેખાતા નહીં?
સુરજીને થોડો કામ પડ્યો હતો ને એટલે અહીંયા મળ્યા હતા, બહાર મળ્યા.
હવે બાર મિલે એમ ને? ઓવે,
તો નરસિંહ કાકા આપે હટાયા રા ની.
એવું જ લાગે. ઘડીક તો બે વાતો કરો.
બેહો બેહો.
બેહો બેહો બેહો,
હા હા, પોણે પોણે લાવ પીવા.
બધા પાણી લાવો.
પરેશજી, આપણે કેવું વિચાર્યું હતું કે હારું હારું ખાવાનું હોય છે અને એમાં પાછા ભૂસાયા આવ
હા બોલો તાર. અલ્યા હવે પછી મરી નહીં જવાના બેઠા બેઠા હોય.
માં તો ગોંદડા બોલે રાતે
ઉદેડા બારે બોલે પણ કેમ કેવું હવે?
લાડવા શાક ને શીરો.
એટલે તમે ચીનો ને તેલનો કરી કરીને આ પેટમાં ભૂખ હોય ચીજી હમુદીએ.
તો હવે શું કરશે? મેં એમ નહીં, મેં પોણી પાવે
હવે તો ખો ટેકોડા ઈ તો પોણી જ પાવશે તાર, બીબી શું કરે તારી રે?
એટલે હલવા બોલો, લે હોભળી જાય.
કશું ના ઓભળે.
એટલે આપણે પોણી ફોણી આવતા હશે.
ઓલે આ આયા પોણી પરી પીવો પરું તાર પોણી. હવે
લેવો તાર પાણી પીરો.
બીજું કેવું ચાલે કો?
બસ શાંતિ છે, તમારે શાંતિ છે ને?
હવ શાંતિ હો.
બસ. તો નરેશભાઈ તમારે શાંતિ છે ને?
આવો શાંતિ બે હતા.
પગે પગે બધું મટી ગયું ને એમ ને?
આવો કમ્ફર્ટ માટે જોઈ તો હવે. હા
રેડી રેડી.
પરસ્તર હવે આપણે શું કરશે?
હવે ઘડીક બેસીને પછી પાછા ઘરે ન.
એ સાચી વાત. ઘડીક બે તડકાના બે ઘડીક બપોર છે ને.
બીજું શું?
એટલે ચેરો કાકો તો આયા હોય બસ આ
એટલે મહેશજી ચમ બેઠા છો?
બેહો બેહો.
બેહો
બે બે બે
અરે આ બેઠા, પણ તમે ચમ બેઠા? મહેમાન આવવાના હતા ને નરેશ ને પરેશ ને બધા બેઠા તો મહેમાન નથી આયા?
બેહો મહેશજી, બેહો.
મહેમાન તો આવવાના હતા,
તો
પરેશજી આવતા રહો તમે, એ બેહો
પણ અચાનક ફોન આવ્યો
હા,
તમે બાપા વાત કરો કાકા પાસે મારા.
કે હવે 4-5 દાડા ચીડ આવશે.
4-5 દાડા ચેડ રાખ્યું એમ?
હા, એવું રાખ્યું છે.
મોરવી એમ કીધું છે 4-5 દાડાનું.
એવું એ મારું ફોન આવ્યો કે અમને કોમ હશે એને કોણ, એટલે પછી બંધ રાખ્યું છે.
હા હા, બરોબર. તો અત્યારે શું કરો કામકાજ?
અત્યારે તો અમે બેઠા બેઠા વાતો કરતા હતા, આયા હતા કે મહેમાન આ બધા કેમ નથી આયા?
હા
અમે મહેમાન નથી આયા, પણ હવે બે ઘડી કાઢો હતા.
હા, રેડી બેઠા.
હા,
પેલા એક કોમ હતું આપણે ખબર માપનું જ કોમ તો છે, પણ આ નરેશ ને પરેશ ને બધા આવે તો વળી કોમ થઈ જાય અત્યારે એમ.
કેવું? હા, સારું, તો એને પૂછો ને તો
અહીંયા તો હવે અહીંયા તો કે હા, અહીંયા તો લઈ જા બરાબર, તમારે આવવાનું છે.
અમે એ આવે છે હારો.
તો એ તો હવે અમારા માણસ ઈ તો કેમ ના આવે?
હા, તો અમે એ આવે છે, બીજું શું થાય?
હા, તો ઘડીક આપણે થોડોક નરેશને પૂછ્યા વગર મેં કોમ કર્યું પરું એક.
કેવું?
એટલે આ તમે હેડો તાર ખબર પડે.
એટલે મારા હવે અમે જોવો તારે ખબર પડે.
હવે તાર નરેશને પૂછવા નહીં રહ્યો
તો તમે જબર કામ કર્યું કરો
તો પછી તો કોમ કરવું પડે ને તારે.
એમ. હારું હારો, તો આમ હારો હારો તો.
હવે હેડો તાર.
હે ચેરાબા, શું કામ કર્યું તાર તમે?
હા, એટલે આ તમે ઓમ આવો તાર ખબર પડે.
યા પર મને કોઈ ખબર નહીં એનું કોમ શું કર્યું છે
ઈ તો મને બતાવું તમને કોમ હમણાં.
એટલે
હા શેઠ સાહેબ, હવે તમને તો ખબર હોવી જોઈએ કે નહીં?
મહેશ દે આ જોવો તાર.
હા, ઓહો,
અલ્યા આ શું લાવ્યું છે?
હા,
આ શું લાય તમે?
પત્ર લીંગલો ધોબલન
આ
વાત કો લ્યા, વાત કો. નોખું થાવું છે શું તમારથી?
મને તો એવું જ લાગે છે.
રેતીબાને
આ હોય 100% લે બાર નખું થવું છે એટલે ભલે ઢગો કરી નાખો બધું.
કેવું લાગે મારા લોકો
કેટલું લાવ્યું છે પણ જોવો તો ખરી.
છે આપણા.
પછી તમે પૂછો.
મમ્મી મારે પૂછવું પડશે હવે.
હોવે
ત્યાં કાકા શું તમે બધું લાયા હતા? નોખું થાવ છે કેમાં?
ના ના, એટલે તું હોભે હવે.
હા
અલ્યા ધોરો છે વધારે અને સોયો પડે ઓછો, એટલે પતરા થોડોક તબેલો થોડોક એક ઢાળો થાય, હવે બે ઢાળો કરી નાખો.
હા હા, ના ના, તમે આ સોનું રાશી નોખું થવું નથી ને?
ના ના, અલ્યા એવું ચો હોય તારી.
એટલે આપણે આ તો વળી શું કહેવાય?
ના, એવું નથી હોય તારા હારું.
કાકા તો મારા હારું લાયા બધું આ બીજો ઢાળ ઉતારવા એવું છે એમ ને?
હા હા, એટલે સોય બાપડે અડધો ઢોરો તડકે ઉભો રહે, એટલે મેં કીધું આ નરેશને પૂછવું નથી મારે તો.
એટલે પૂછ્યું ના તો ના પાડો હું એ.
પણ કીધું આ કદાચ હા ના કરે તો પછી આપણે કીધું,
ના ના સારું કામ કર્યું, રબર કામ કર્યું.
ના ના
તો પછી કીધું આ પત્ર નખાવો પર આટલો અને સોયા જબર થઈ જાય, એટલે પછી તમારે શાંતિ થઈ જાય.
હા હા હોય
બે હાસી ને બાપડે તડકે મથવું ના પડે.
ના એ સાચી વાત.
અને હા, ઢોરા પાસે બારી તડકે ના મરે.
ઢોરે ઘણા બહાર રહ્યા છે. આ ચોમાસામાં ઉનાળામાં શિયાળામાં તકલીફ થઈ જાય ને એ સાચી વાત.
હા હા, રેડી.
પાછા આ ગમે એને આવું બધું હોય ને તો દૂધે વધારે કાઢે અને ફાયદો ખૂબ થાય.
હા, ખૂબ ફાયદો થાય ને તારે.
હા એ સાચી વાત છે.
તેમાં હું રેડિયામાં ભળતો કાયમ કે થોડીક વ્યવસ્થા ઢોરણ સારી જોવે,
હા હા ના એ સાચી વાત. ઢોરે છે ને આપણને જેટલું બધું હાલે, દૂધ હાલે, પૈસા હાલે, તો એના માટે સારું તો કરવું જ પડે ને.
સારું કરવું પડે ને તાર. મેં ના લાય તેમાં
આપણે એને તકલીફ ના હાલાય. કેમ કે બોલે હોલે કોઈ નહીં અને બોલે કે પશુ, એટલે એના માટે સગવડ તો ફૂલ રાખવી પડે આપણે.
આપણે હાથમાં પડે, આપણની હાથ હોય, આપણે એને હાથ હવાનો.
ખાસવા પડે. ના કાકા જબ્બર ગમું, આ જબ્બર ગમું. મને તો મગજમાં આવતું હતું પણ વીર જતું હતું, પણ આ તમે જોરદાર કામ કરી નાખ્યું.
આ તેમાં તાર મેં કીધું હવે મારે પૂછવું હોય નથી આજ તો, કીધું લાવો છે મને.
આ તમે એ જ કહેતા કે આ હું એમ હતું કે અમારે કોમ કરાવ હર તમે લાયા છો.
હા હા, આ તારે બધા લોખંડ ને ઉતારો ભરો, પછી કારીગર હવારી બોલાવો અને આ કોમ કરાવવા પડો આપણે.
ના હા રેડી, ના રેડી તો ઉતારી નાખો.
બસ ને.
હા તો આપણે પરેશજી તમારા કાકાને ફોન કરો ને, આપણે આટલા શું થાય?
હા બોલો.
હવે ફોન તો કરો અમે હેડો.
કે આવેરા નહીં યાર, ટેકો થાય ને એટલો.
હારું હું ફોન કરું હેડો.
તો ફોન કરો. હા
એટલે અહીંયા ને મજૂરી હાલ છે ફરી તમે તાર બોલાવો ને.
હા
મહેશ કાકા વાત કહું,
હા,
એટલે હોયની તો ખરા તાપનો ટાઢા પાણીએ ખોડો કાઢે એમ કર્યું છે,
એટલે પણ ચહેરા કાકા શું કર્યું,
મરી ગયેલા છે.
મરી ગયા ને આજ તો.
ટાટા, કીધું હોત તો ગુડ બાય, ના આવત.
હા, આપણે તો તમે તો આવીને ફસાઈ ગયા, પણ હવે અમારે આવું તો પડ્યું.
હવે આવું જ પડે કે અમે વળી તમારી અહીંયા આયા હતા કે લાડવા બાડવા ખાતામાં શીરો બીરો, પણ તમારે મહેમાન આવતા નહીં, હવે શું કરવાનું?
તારે શું કરા કહો? આ તો આપણે ખરા તાપના લાડુआ કુંવરા કાઢી નાખવાના. હવે લાડુआ કાધાના બદલે તો વગર કાધે.
વગર વગર ગાધા હોય હજી ઓતડે બોલે હરા.
હા,
એક કોમ કરો, મોહલું કાઢી પેલા નીકળી દો કે ખાતામાં એટલે લાવા તો નહીં જે ને યાર.
એમ કરા
એટલે આ મારા કોને એટલા વીઆઈપી છે ને હું વાપરી ગયો છું પરેશજી.
એમ
હે
ઓય હમણાં અભી હાલ હું ફોન કરું ઘડીક આ ઉતારે નાસ્તો મકાઈ નાસ્તો કરાવી નાખ.
એવું છે એમ ને?
હોવે
તો ભૂખ મટી જાય છે ને.
પણ ટાઢા પર ન ઉતાર્યા હોત તો.
ટાટાપોર નું એવું છે ને, આપણે કોમ ઘણું હોય ખબર છે ને,
હા
હોય
તો હોત ન ઉતારશે આપડે.
હોજનું ટ્રેક્ટર ને ટોલું જોવે છે. એટલે ઘણી
તમે ઉપાધિ કરાઈ છે.
તો કરી છે તમે.
વાત ને તારે બધા કેટલા દાણા ભેગા છે આપણા, હમણાં ઘડી વાર ઉતારી નાખો.
સારું હેડો ને પરેશ, પરેશ હેડો ને તો ઉતારી નાખશો.
હા રોડો તો ઉતારી નાખો હડો તો.
તમે ફોન કરી અને બોલાવો રા, એટલે એક માણસ વચી જાય તો ઘણી વાર
હા ઉતાર. હા રોડો
હા, એમ કરો, ફોન કરો.
ના થાય એમ.
લાવો, તમારા પાસે ફોન હોય તો
गोलमाल है भाई, सब गोलमाल है।
લેતા આવો.
એટલે આ સાપોણી કરાવવા તમને નાસ્તો કરાવવા અને આટલો હવે મદદ કરો નહીં તો કઈ નાખ આપડે કોમ તો તમારે કરવું પડે.
ના ના ચહેરા બા કરી નાખો હેડો નહીં તો.
સારું સારું હેડો, બધું હવે ઉતારી નાખશે.
તો પછી
લો ફોન.
આટલા જણા છે કેમ નહીં ઉતરે?
મોએ મોએ ઘડીક ટેકો કરાવું.
હલો હા કાકા કેટલે હતા?
હા સારું,
એ ઓય નરસિંહ કાકા આવજો. ઈ તો ચહેરો બા થોડોક પત્ર અને આ તોભલ્યું નિંગલું લાયા તા ને ઉતારવું તું. હોવે હોવે એ હારું હટાવજો તો. એ હારું હો. લઈએ ફોન કર્યો રો ઈરે આવે હરા. લ્યો તમારા ફોન.
એવું છે એમ ને, લાવો તાર
લે રોટવું છોડ દો,
એ નીકળે આપણે અડધું થોડો હડો,
આ રોડું છોડી નાખડો. એટલો કેટલા ઠકાણે એનું પહોંચ્યું છે તે હું જેટલું પહોંચેલું છે કેટલું છોડાવું એને તો. લો તારા રોટું.
રોટવું પથાલે કા અને આ એક જણો
હવે
શું બોલો નરસિંહ કાકા તમે એકલા ને એકલા?
ઉપર આ
લે રોટું છોડો, તમે મદદ કરાવતા નહીં પરેશજી.
એટલે પણ આ તમે કીધું થોડો હવે રોટવું થોડું એમાં શું છે?
એટલે આ છોડી નાખ્યું શું
આ છોડી નાખ્યો.
અડધું છોડી નાખ્યું છે હવે.
તાર કોઈ.
અને પરેશજી
હા
આ ઉતારવાનું ખરો
એટલે આ ઉપર તમે ચડો, હું નેસો ટેકો રાખું અને આપણે રેડી ઉતારા પરો.
હા હા બધું એક સંગાથ ઉતારવાનું છે?
એક હાથ હળવે હળવે એક એક જ આવે.
હંગા તો ના ઉતરે, પણ એક એક ઉતારવું પડશે.
ઓય
તમે ઉપર ચડો.
માથાડી દઉં.
ઓય ઓય
ચહેરા કાકા ટોલો ભરીને લાયો છે. હે, આ તો ચાર મારો ઉતરી રહે આ બધું. એટલે આ તો તેરા કાકાનો ફોન આવ્યો, નાખે તો હું આવો તઈ નહીં.
ભાઈ આવતા રે એમને.
ઓય શાંતિ છે?
એ આવરા
હા શાંતિ.
ઓય રોમ રોમ, શાંતિ
અંશાભાઈ, રામ રામ.
અંશાદી
ઓએ
તેરા કા?
આયા તો ખરા લ્યા.
ઓય એટલે પણ તમારો ફોન આવ્યો એટલે મારે આવવું પડે ને.
એટલે મેં કીધું આ તાપના છે ને આવે અત્યારે તો.
એટલે પણ તાપ હતો, પણ હવે તમારો ફોન આવ્યો એટલે મારે આવવું પડે.
જો હવે ઘડીક આપણે કાંઠા થોપરા ઉતારા પર.
ના ના હેડો, હવે હું થોડીક મદદ કરાવું તમને,
જો
એકલો માથડી દો.
નરેશ એક પરેશ એક પરેશજી તમે એક આધા સાડો માથે જો પકડો.
એટલે ઉતરાવું કરું પાસે રહીને. હેડો બધું
એટલે આ બળી જાય એવું છે ટોલું
હેડો, હવે મને તમને થોડીક
અલ્યા એ તો હોય
તાપનું.
કરાવું હું.
એમ જ
આ ઉતરાવું હેડો. તાપ તો છે પણ હવે તાર ઉતરાવું તો પડશે.
ઉતરાવવું પડે.
હે એ ક્યાં મેલ છે આપણે કોને
હા હું બાજુ મેલવાનું હોય
ના ના ના
એમના મેલવાનું છે.
આપણે હોય લાવવાની હોય.
એ લાવવું છે?
હવે હંસા ભાઈ લાવવાની.
એટલે આપણે લોબેન પડશે.
ના ના આપણે ઢુકડી કરી લોબેલ પડે.
એટલે આ પણ આ તો બળી જશે ઊનું છે.
અલ્યા
હવે કોક એ સગવડ કરે. આપણે ઓય મેલવાની છે બધી. હરખી મેલો.
ત્યારે બા તમે આખું ટોલું ભરી લાયા, તમને એટલી ના ખબર પડે કયો મેલવાની છે?
અલ્યા મેં કીધું બાર મેલો પણ આ કે ભાઈ કે નરેશ કે સો એમ મેલો ને એટલે કારીગરને હોયલું પડે એમ.
અલા પણ બા મોટી ઉંમર થઈ ગઈ. ઓમ મેલો, આમ ઊભી ઊભી મેલો, ઊભી આમ આમ.
એટલે
એટલે નડે નહીં એમ કોઈ નહીં, આપણે ના નડે એમ.
કારીગર પાસે
એટલે પણ અમારે
ના નડે હોય.
એટલે આવું તો નહીં નડે.
નડશે ઓમ જ દક રાખા બસ.
ના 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 નડે.
અલ્યા થોડોક ટ્રેક્ટર વળે કર્યું હોત તો હાકડી ના ઉતરો.
ઉતરત તો સાચી વાત, થોડુંક આમ હાકા પાછું કર્યું હોત તો સારું હોત.
આ ઓય ઉતારવું છે એટલે થોડુંક આગળ કરી અને રિવર્સ કરો પરો એટલે ઓય વારી ઉતરી ગઈ. નરેશ શું કરો?
તો ફરજી તારા ઉતારો આ ટ્રેક્ટર છે ને લઈ અને પાછું કરવાનું છે ને એથી પછી આમ લાવવું છે, એટલે આપણે હોલી પડે ને બધું મેલવાનું.
હા
અરે પણ પરેશને આવડે છે કે નહીં?
ઓવે ઓવે.
ટ્રેક્ટર તો આવડે છે ને?
ના ના આવડે, મને જબર આવડે છે. તમારા ડેલા મેં સીડી આલ્યું તું.
તમે શીડ્યું તું?
ઓવે.
અરે અમે કીધું નથી આવડતું તો આગો કરો પરો થોડુંક લે.
ના ના મેં સીડી આલ્યું તું. હારું લ્યો, હું આખું કરું બરો.
હા
મહેશ કાકા
હવે
મોલો ટ્રેક્ટર આખું કરું, મને આવડે છે ને તાર.
એટલે પણ તને ક્યાં આવડે છે? એટલે એ દાડે મેં શેડીને તું આલ્યો.
પણ હું આખતો નતો એને પેલું તો.
અલ્યા એ દાડે વેઠ વાળતા હતા.
ના ના હમણાં મને આવડે છે, હું આખું કઈ નાખું હેડો.
ના ના પણ ના, તને ક્યાં આવડે છે?
ના ના હું આખું કઈ નાખું.
ના ના પણ લ્યા,
ઓવે ઓવે લ્યા, હું આખું કઈ નાખું, તમે ખાલી ઓયરો.
એટલે આ તું હમણાં ટ્રેક્ટર ઠોચે પરો,
ના ના ઠોકું મને જુઓ, મને આવડે.
તને ક્યાં આવડે છે?
તમે શેટારો.
સારું લે તો હમણાં બધું કોઈ હું તો કરાતા હમણાં તું હાલો.
ચાવી ચો પડી તાર? આ
એટલે કમ્પ્લીટ આપજો પાછા.
એ હારું હારું કમ્પ્લીટ હાચું હો.
અરે મોરી આ ભીત છે ને રોજે પાછો.
હારું હારું.
અલ્યા એ એ લા ઉપરા ઉપરા આ તો ભીતરી ભાતો.
જો જો અલ્યા આ મને તો દેખાતું જ નહીં. લ્યો હું બરોબર પાછું પાડી નાખો.
અલ્યા પણ હું તને કહેતો તો તને નથી આવડતું.
એટલે એ પૂરા પૂરા તને ટ્રેક્ટર આવડે છે?
ઓ પણ તાર કોઈ મને આવડે જ છે.
ટ્રેક્ટર આવડે છે નહીં?
હું આખું છું દાડી દાડી આખું છું.
સારું હાકે છે? હા ઉતર ઉતર ઉતર.
લ્યો તો તમે આખો.
આ ફોડી નાખે બધું ખબર ના પડે એટલું ભરી
એટલે મહેશ કાકા હેરા તો દોડવા મળ્યા ડાયરેક્ટ.
ચારનો જતો તો એટલે તું નથી આવો તો મને પડી ગયો.
હે? આ પત્ર પત્ર બધું તૂટી જાય તો
અરે છોકરાને ફોન લાવવા પડે, કોઈ મારાય નહીં.
પણ એની હાથે તો મોનતો નહીં.
ના, એ તો મોની જાય કમ્પ્લેટ.
લે હું લઈ આલું તમને હવે હો.
હા, તમે હાથે કમ્પ્લેટ કરી આપો.
લો.
આવતો છે.